જય માતાજી, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરીશું કલેક્શન, એટલે કયું મૂવી કેટલું કમાણી કરી ગયું એની વાત કરીશું. અને એ કોઈ એક એક મૂવીની વાત નહીં કરીએ, આપણે બંને મૂવીની સાથે કરીશું, વશ અને Bachu Ni Benpani, કેમ કે બંને સાથે જ આવી હતી. તો બંનેનું સાથે જ આપણે જોઈ લઈએ કેટલું કલેક્શન કર્યું છે એક વીકમાં, એટલે એક વીકમાં એટલે કે બુધવારથી તે રવિવાર સુધીમાં તો કેટલું કલેક્શન થયું છે. અને બધા કહેતા હતા કે ભાઈ, બંને સાથે મૂવી આવશે તો ક્લેશ થશે, બેમાંથી એક જ કોઈ કમાશે, એક નહીં કમાય, એવી બધી વાતો થતી હતી. પણ આ બધાની વાતોને ઠપ કરી નાખે છે એમને. બંને મૂવીના કોન્ટેન્ટ જ એવા છે ને કે પબ્લિક જોવા જાય એટલે જાય જ. અને એક તો પ્લસ એ કે હિન્દીના કોઈ મોટા મૂવી અત્યારે કોઈ છે નહીં, એટલે gujarati movie ચાલી ગયા છે. તો આપણે એની વાત કરીએ. પહેલાં વાત કરીએ આપણે વશ મૂવીની વાત કરીએ. આપણે બોક્સ ઓફિસ પર કેટલું કલેક્શન કર્યું છે. પહેલો દિવસ જેમ કે બુધવારે રિલીઝ થયું ત્યારની વાત કરીએ તો 85 લાખ, પછી ગુરુવારે વાત કરીએ તો 50 લાખ, શુક્રવારે 50 લાખ, શનિવારે 90 લાખ અને રવિવારે 1.21 લાખ, એટલે 1 કરોડ ને 21 લાખ રૂપિયા કુલ કલેક્શન, 3 કરોડ ને 96 લાખ ખાલી ગુજરાતીમાં. હજુ હિન્દીમાં પાછા આનાથી ડબલ આંકડા છે, એટલે હિન્દીમાં બી સારું ચાલી ગયું. હિન્દીમાં બી આના જેવું જોરદાર ચાલી ગયું છે. હિન્દીમાં એ બધા પબ્લિકે વધાર્યું છે ભાઈ, એકલું ગુજરાતીમાં જ નહીં પણ હિન્દીમાં બી લેવલ અપ લઈ ગયું છે. તો હિન્દીમાં વાત કરીએ તો બુધવારે પહેલાં જ દિવસે 45 લાખ, પછી ગુરુવારે 40 લાખ, શુક્રવારે 40 લાખ, શનિવારે 80 લાખ, રવિવારે 1 કરોડના 6 લાખ, એટલે એનું બી છે 3 કરોડના 11 લાખ. ટોટલ કલેક્શન છે બંને થઈ 7 કરોડના 7 લાખ. જોરદાર વાપરો ભાઈ. એ બી ખાલી ને ખાલી 5 જ દિવસનું કલેક્શન છે, 5 દિવસનું કુલ કલેક્શન છે આટલું. અને વાત કરીએ Bachu Ni Benpani, તો બચુની બેનપણીએ પણ કંઈ ઓછા કલેક્શન નહીં કર્યા. એક આ તો હિન્દીનું ગુજરાતી બંને હતું ને આની તો હાઈપ બહુ એટલી હેવી હાઈપ હતી આની Vash Level 2ની તો, કેમ કે કેટલા પ્રમોશન કર્યા, કેટલું એ વાતો કરી, એની પબ્લિકને કેટલું આમ શેર કર્યું છે ઘણા લોકોએ Vash Level 2, Vash level, અને ઘણા બધાએ રિવ્યૂ બી બહુ કર્યા છે, એ પછી આટલું ચાલી ગયું. અને Bachu Ni Benpani નથી કોઈ એટલે પ્રમોશન કંઈ જ નહીં, નોર્મલ 3 દિવસ પહેલાં જ ખાલી એમના પ્રમોશન ચાલુ થયા છે, એટલા બધા ખાસ એને Vash Level 2ના જેટલા પ્રમોશન છે જ નહીં. તો બી આનું કલેક્શન આપણે વાત કરીએ તો પહેલા જ દિવસે છે 41 લાખ, બંને સાથે હતા તો બી આટલું કલેક્શન કરશે, વિચાર કરો. ગુરુવારે 21 લાખ, શુક્રવારે 27 લાખ, શનિવારે 58 લાખ અને રવિવારે 96 લાખ. કુલ ટોટલ છે 2 કરોડના 43 લાખ રૂપિયાનું કલેક્શન.
વિચાર કરો ભાઈ, gujarati movie બે બે મૂવી કમાણી કરી. અને મેઇન પોઈન્ટ આમાં આ કમાણી કરવાનું આનો પોઈન્ટ એ જ છે કે આ ફેમિલી કોન્ટેન્ટ અને કોમેડી છે, એટલે મોસ્ટલી બધા ફેમિલી સાથે જવાવાળા આ મૂવીને પસંદ કરી છે. અને જે કપલમાં કે સિંગલ 18 વર્ષ ઉપરના જે છે એમને Vash Level 2ના સિલેક્શન કર્યું છે કે ના ભાઈ, આપણે આ મૂવી જોવા જઈએ, પછી પેલું જોવા જઈશું, એ રીતના એમને બધાએ સેટ કર્યું છે. પણ બંને મૂવીએ જોરદાર કલેક્શન કર્યું છે અને બંને સારું એવું કમાઈ ગયું છે. સારી બંનેની મૂવી સારી છે. હું તો કહું છું બસ આ રીતે ગુજરાતી મૂવીના સપોર્ટ કરો અને સારા સારા એવા કોન્ટેન્ટ લઈને આવે એવી આપણે આશા રાખીએ છીએ. અને ગુજરાતી પબ્લિકને બી હું આશા રાખું છું કે ના ભાઈ, ગુજરાતી મૂવીને હવે ધીમે ધીમે વધાવે છે બધા, પણ આવા કોન્ટેન્ટ આવશે તો પબ્લિક વધારવાની જ છે, કોઈ કહે કે ના કહે. તો ચલો, તો મળીએ આવતા વિડીયોમાં. અને મેન વાત કે ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલશો, કોમેન્ટ કરો તમને કેવું લાગ્યું કેવું નહીં, મૂવીના બધા રિવ્યૂ જે આપો છો અને મૂવી તમે જોઈને આવો છો તો એના બી કોમેન્ટ કરો કે નહીં સારું છે કે નહીં સારું. તો પ્લીઝ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો જલ્દી જલ્દી. જય માતાજી, હર હર મહાદેવ.